કે સારું કરો તો સારું ફળ મળે ને ખરાબ કરો તો ખરાબ મળે. આ ભક્તિ કરે એવડે દુખી છે, લ્યો દુનિયાના બૂસ મારે એ સુખી છે. તો શું કર્મની વાત કરીએ આપણે? આપણે રામ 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 કરી સીધી સીતાજી રામને પરણ્યા, આખી જિંદગીમાં હારો દી નો ઉગ્યો, લ્યો શું કર્મ છે? રામ જેવા રામને જો ચૌદ વર્ષ વનમાં રખડવું પડ્યું હોય તો એનું કર્મ કેવું છે? દ્રૌપદીના ચીર લૂંટાતા ત્યાં કોણ નહોતું? કાળના જડબા ઝાલીને ઉભા રાખે એવા પાંડવો હતા. એ દીકરીનો શું વાંક હતો બાપુ? આખી દુનિયાને ખબર છે શું એ દીકરીનો ગુનો હતો. અરે આખું વિશ્વ જેને બનાવ્યું હોય, આખું બ્રહ્માંડની જેને રચના કરી હોય, અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ પરમાત્મા બાપુ, એને ખબર ન હોય કે અહીં બેસ તો ભીલ મને બાણ મારશે, એને ખબર ન હોય? ભીલના બાણથી વિંધાવવું પડ્યું, એનું શું કર્મ હશે? અરે થઈ થાવીને થાશે આવો ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ ગંગાનો પુત્ર ભીષ્મ છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું બાપુ. યમના દૂત લેવા આવ્યા ને તેની યમના દૂતને એમ કે છે કે અત્યારે તું વયો જા, છ મહિના પછી આવજે. પોતાનું મોત રોકી શકે એવો મહાપુરુષ, એને છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું, એનું શું કર્મ હશે? આપણે વિચારવું જોવે ને કેટલાના બૂસ માર્યા છે. કુદરત બાપુ કોઈને છોડવાનો નથી. મેં મેં હમણાં કીધું એમ ખટારો આંક્યો ને બાપુ, મેં નકરા ઝઘડા જ કર્યા છે, તોફાન જ કર્યા છે, મારવાનું બાસવાનું જ કર્યું છે. અને નકરા માર્યા છે એવું નથી, આપણે મારે ધરીને ખાધો છે. નકરા માર્યા છે એવી વાત નથી, પણ ઈ ઈ મારે ભોગવવાની તૈયારી છે આપણી. પછી હવે એમાં કોઈ રોયા ન પાર આવે, આપણે માર્યા છે તે ભોગવવું પડે. અત્યારે આપણું હાલે છે ગમે એમ હાલતું હોય એ મને નથી ખબર ચમ હાલે છે. મને ઘણા એમ કે તમારું કે હાલી ગયું, તમારું હાલી ગયું, તમને કાંઈ તકલીફ હોય તો બંધ કરી દે. આ દુનિયા સાંભળે છે, અમે બોલી છીએ, આમને ગમે છે, તમને શું વાંધો છે? પણ સારું કોઈ જોઈ જ નથી શકતા. ઈ એમને કોઈ સાંભળતું નથી ને અમે બોલી ઈવડે એમને તમે સાંભળો છો એમને ગમતું નથી. પણ તમે સારા કામ કરો ને તમને કોક બોલાવે. અરે તમે જોવો તો આપણા પડખે કોક ગાડી લાવ્યો હોય ને તો એનું ડીઝલ ન બળે એટલું તો આનું લોહી બળતું. અમારા દીકરો ગાડી લાવ્યો ત્યાંથી, એટલે પણ એની પાસે પૈસા છે ને લાવ્યો, એમાં તું આટલો બધો હું કામ ને વળ ખાસ. કોક દીક ઇમરજન્સી જરૂર હશે પાડોશીમાં હોય તો જલ્દી કામમાં આવે, પણ આ હિસાબ જ નથી. કોકનું જોઈને બાપુ હિત કરો, સારું સારું વિચારો, જગતમાં સારું વિચારો. તમે દહીં ન કહો તો એક સુરદાસ હતો ને ભાઈ, સુરદાસ આમ હાથમાં દીવો લઈને નીકળ્યો. કોક ડાયો માણા હામો મળ્યો, એ કે તું તો સુરદાસ નથી. તો કે હા સુરદાસ. તને દેખાય છે કે ના? દેખાતું નથી. એ કે દેખાતું નથી તે દીવો લઈને શું રખડે છે? એ કે દેખાય એ મારી ન ભટકાય તેમાં દીવો રાખ્યો છે, મને પસાડે છે કે આંખું વાળા.
અને વાત એ સાચી નથી, આપણે ઘણા નથી જોતા કે મારા દીકરા તો રોજે રોજ કપડાં બદલાવે છે ને પંદર દિવસ મહિને વાહન બદલાવે છે ને આમને તો આવક ઘણી લાગે. તો ચારસો મહિના પછી પચાસ વીઘાનું વેકે તો ખબર પડે કે આ તો ઊંડા વી ગયા. કોઈ દેખા દેખી કરવાની જરૂર નથી બાપુ, આનંદ કરો, મોજ કરો. કોઈ જાતની કાંઈ કાંઈ આપણે કાંઈ આપણેથી થાય એમ જ નથી. હું તો એમ કહું, ઈશ્વરનો ઉપકાર માનો કે અત્યારે આપણે અહીંયા આવ્યા છે. આ તમારા મારા જે ગંગા સતીએ બાપુ પરફેક્ટ હિસાબ માર્યો, એક હજાર ને છસો સુવાસા જે સ્વર છે ને એ જ આપણો આપણું ભજન છે. એક મિનિટના પંદર, એક કલાક નવસો, બાર કલાકના દસ હજાર આઠસો, ચોવીસ કલાકના એક હજાર ને છસો જ થાય. જેને ગણવા એને ગણી જોવા, પરફેક્ટ ગંગા સતીનો હિસાબ. બાકી કરવું કાંઈ નથી ને પછી કે હું નડતું હોય હું નડતું હોય છે, જોવરાઈ નાખો દાણા. અમારે ત્યાં જોવા દાણા જોવાનું જેટલું હાલે છે. અને એ દાણા જોવા વાળા એક જ વાત કરે, કાલે પમદી આવજે, અહીંયા લેન લાગી. બોલો, નડે માં કોઈ દી નડે? આ માને તમે બે હાર્યા જાય, બહુચરાજી માનું આવડું મોટું આયોજન છે, માં કોઈ દી નડે? માને રોટલા નથી દેતા તોય નડે છે કાંઈ? એની આંતરડી કકડે ને તમે દુખી થાવ એ વસ્તુ જુદી છે. બાકી તમે માને ગમે એટલે દુખી કરો ને, મારા દીકરાનું અહિત થાય એવું કોઈ દી બાપુ જનેતા કોઈ દી બોલે જ નહીં, મરી જાય તો ન બોલે. તોય બધા દાણા જોરાવે છે કે મને મારી માં નડે છે, માં નડે. એટલે માં નો નડે, તું આખા મલકને નડ્યો ઈ નડે છે તને. ઈ ગંગાનો પુત્ર ભીષ્મ, તમે વિચાર કરજો કે કુરુક્ષેત્રના મેદાનમાં અઢાર દિવસનું જ્યારે યુદ્ધ થયું, હામ હામા બે આવ્યા ને કૌરવ પાંડવોના પક્ષમાં, કૃષ્ણ પરમાત્મા પાંડવના પક્ષમાં છે અને કૌરવના પક્ષમાં ભીષ્મ પિતા છે. હામ હામા આવ્યા ત્યારે દાદા ભીષ્મ કૃષ્ણ પરમાત્માને કહે છે કે કૃષ્ણ, તું જે પક્ષમાં હોય ને પક્ષ કોઈ દી હારે નહીં, પણ આ દુર્યોધનનું મેં અનાજ ખાધું છે ને એટલે મારે એનો સેનાપતિ બન્યા વગર છૂટકો નથી. ત્યારે કૃષ્ણ પરમાત્મા કહે છે કે ના દાદા, મારે કાંઈ હથિયાર ઉપાડવાનું નથી ને મારે કાંઈ બાજવાનું નથી, આ તમારા ભયોનો મામલો છે, હું તો અર્જુનનો રથ લાવનાર સારથી છું, મારે કાંઈ બાજવાનું નથી. ભીષ્મ પિતા વિચાર કરે છે કે બીક તારી એકની જ લાગે, નકર આમાં કોની તાકાત છે કે મને કોઈ હરાવે. ભીષ્મ કહે છે કે તું હથિયાર ન ઉપાડે એવું કોઈ દી બને નહીં. કે ના દાદા, હું તમારી સામે પ્રતિજ્ઞા કરું કે હું હથિયાર નહીં ઉપાડું. આમ હુરજ નારાયણ સામે બાપુ જળ ચડાવીને કૃષ્ણ પરમાત્માએ પ્રતિજ્ઞા કરી કે યુદ્ધ ગમે એવું જામે, વિજય ગમે ન થાય, પણ હું હથિયાર નહીં ઉપાડું. એ નહીં ઉપાડું એવી પ્રતિજ્ઞા કરીને તરત જ ભીષ્મ પિતાએ પ્રતિજ્ઞા કરી કે કુરુક્ષેત્રના મેદાનમાં બગડાટી બોલતી હોય જો તને હથિયાર ન ઉપડાવું તો હું ભીષ્મ પિતાને લખું અહીંયા લખી લઈ.
અને ચોથા દિવસનું યુદ્ધ હતું ને, તેથી કૃષ્ણ પરમાત્મા વિચાર કરે છે, રાત્રિનો સમય છે, પોતપોતાની છાવણીમાં બધા સુતા છે. કૃષ્ણ પરમાત્મા કહે છે કે દાદા શું કરે એનું કાંઈ નક્કી નહીં, કારણ કે દાદાને ભીષ્મને કૃષ્ણ પરમાત્મા એક જ ઓળખતો. પાંડવોની તાકાત જ નહોતી રામ ભીષ્મને હરાવવો હોય. અને તેથી ભીષ્મ એમ કહે છે કાલ પાંડવોને રહેવા ન દઉં. આટલું બોલ્યા ને બાપુ કૃષ્ણ પરમાત્માને પરસેવો વળી ગયો કે દાદા બોલ્યા છે કાલ શું રિઝલ્ટ આવે એનું કાંઈ નક્કી નહીં. એની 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 બાપુ દીકરો એવું બોલે અને અખિલ બ્રહ્માંડનો માલિક જો ધ્રુજી જાય તો એ દીકરો કેવો છે ને દીકરાને જન્મ આપવા વાળી માં કેવી છે. રાત્રિનો સમય છે, કુરુક્ષેત્રના મેદાનમાં કૃષ્ણ પરમાત્મા વાંહે હાથ રાખીને વિચાર કરે કે કાલનો નિર્ણય શું લેવો. દાદા ભીષ્મએ કીધું છે કાલ પાંડવોને રહેવા ન દઉં અને હું પાંડવોના પક્ષમાં છું, મારો પક્ષ હારી જાય તો તો દી ઉઠી જાય. એ રાતે બાપુ મેદાનમાં રખડે છે ને એમાં સફેદ વસ્ત્ર પહેરીને એક માં બેઠી છે. કૃષ્ણને એમ થયું કે અટાણે રાતે અહીંયા કોણ? એ મા પાસે જઈને કીધું કે માં કોણ છો? સફેદ વસ્ત્ર પહેરીને બાપુ માં જોગમાયા ઊભી થઈને એમ કહે છે કે હું ભીષ્મની માં ગંગા છું. માં તમે અટાણે આયા? એ કે કાલ મારો દીકરો અહીં પડવાનો છે, એને કાંટા ને કાંકરા ન વાગે ને એટલે વીણવા આવીશ. કૃષ્ણ પરમાત્માને ઘુમરે નાખી દીધા કે દીકરો કહે છે કાલ પાંડવોને રહેવાનો દઉં, માં કહે છે કે મારો દીકરો અહીં પડવાનો છે, આમાં સાચું શું? કૃષ્ણ પરમાત્માને વાઢ્યા હોય તો લોહી ન નીકળે કે આનો નિર્ણય મારે શું લેવો? રાતે આવી અને અર્જુનને જગાડ્યો. અર્જુનને કીધું દાદાએ આવી પ્રતિજ્ઞા કરી છે અને તમને હારો નીંદર આવે છે? ત્યારે કૃષ્ણને અર્જુન કહે છે કે તું તો જાગસ ને, અમારે શું જાગીને કામ છે? હારા માણસ લગામ હોપી દો ને એટલે વિજય જ હોય. આ તો બધા માથે વજન લઈ લઈને ફરે છે, કોઈને કરવાની જરૂર નથી. હારો ડાયો માણસ એને હોપી દો, આવા કામ હોય ને ડાયા માણસને હોપી દેવા એ તમારું સફળ જ હોય. કૃષ્ણ પરમાત્મા અર્જુનને કહે છે કાલ યુદ્ધમાં તારે શિખંડીની આગેવાની રાખવાની, રથમાં તારા આગળ શિખંડીને રાખવાનો. અને ત્યારે અર્જુન કહે છે કે મેં શું બંગડીયું પહેરી છે તે શિખંડીને રાખી આગળ? કૃષ્ણ પરમાત્મા કે ભાઈ હું કહું એમ કહીને ને કે ઓલો દડે રમે એવું કહી નાખશે, કોઈને જીવવાય નહીં દે. હવે તને ખબર છે ભીષ્મની શક્તિ શું છે? હું કહું એમ કહે.
અને હવારમાં બરોબર હામ હામ રથ આવ્યા, હુરજ નારાયણ કોર કાઢે, ભલે ઉગ્યા ભાણ ભાણ તુહારા ભામણા, જેને મરણ લગમાણ એ રાખજે કશ્યપ રાવો. જળાળ જળાળ કિરણો મીડ્યો પાથરવા. હામામાં રથ આવ્યા અને આમ જા અર્જુનના રથને સામે બાપુ શિખંડીને જોયો અને ભીષ્મએ હથિયાર મૂકી દીધા કે આવા બાયલા આગળ રાખીને મારી સામે લડવા આવો છો. અને એને હથિયાર મૂક્યા ને કૃષ્ણએ કીધું કે માર બાણ. ઈ કે પણ હથિયાર મૂકી દીધા. ઈ કે મૂકી દીધા એટલે જ કહું છું માર, નકર એને તું નો પોગી. ઈ રૂવે રૂવે બાણ માર્યા ને ભીષ્મ બાપુ બાણની પથારીમાં હુતા હતા ને અર્જુન અને કૃષ્ણ બે ન્યા ગયા. અને ઈ જ વખતે બાપુ માં ભગવતી ગંગા પ્રગટ થયો. ધગેલ ત્રાંબા જેવી આંખો આમ કૃષ્ણની સામે જોયું માએ, મધુસૂદન મારા દીકરાને તે દગો કરીને માર્યો ને, તે અર્જુનને આગળ શિખંડીને રાખ્યો તો ને એ જગ્યાએ કદાચ તું ઊભો હોત ને તો તને ખબર પડત કે ગંગાના ધાવણમાં કેટલી તાકાત છે. આવા રાંકાને લઈને નો મારા દીકરાને લડવા આવાય. કેવી જનતા છે. એટલે મહાપુરુષોએ કીધું કે જનુની જણ તો ભગત જણજે, કાં દાતા કાં સુરવીર, નહીં તો રેજે વાંજણી મત ગુમાવજે નૂર. આમ તલાવની પાળે રિયા રિયા સીટીયું મારતા હોય એ છોકરા તો હોય તો શું, ન હોય તો શું ભલામણ.